ahmedabad શહેરમાં ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં એક અઠવાડિયામાં ફાયરિંગના બે બનાવો બન્યા છે. તેમ છતાં અમદાવાદ પોલીસ સબ સલામતના પોકળ દાવા કરી રહી છે. 2 દિવસ પહેલા નારણપુરા વિસ્તારમાં ફાયરિંગના બનાવ બાદ રવિવારે સોલા વિસ્તારમાં આવેલા કેમ્બે હોટેલના hukkabar માં ફાયરિંગની ઘટના બની હતી, જેને કારણે પોલીસ દોડતી થઈ ગઈ હતી.
અમદાવાદ શહેરમાં પોલીસ દ્વારા hukkabar બંધ કરી દેવાયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વહીવટ કરીને અંદરખાને hukkabar ધમધમી રહ્યા છે. સોલા વિસ્તારમાં આવેલ હોટલ રેમ્બો કાફેમાં કેટલાય સમયથી hukkabar ચાલી રહ્યું હતું. જો કે ફાયરિંગ કર્યું તે પહેલા શનિવારે રાત્રે hukkabar માં મ્યુઝિક બંધ કરાવવા બાબતે દેવદત્તનો ઝઘડો hukkabar ના મેનેજર સાથે થયો હતો.
કેફે છે એસજી હાઈવે, ત્યાં આ રીતે એક વ્યક્તિ આવ્યા હતા દેવદત્ત નામથી, અને એમને ઓલરેડી મતલબ લાસ્ટ નાઇટ આવ્યા ત્યારે થોડું ન્યુસન્સ થયું હતું, એટલે આપણા મેનેજરે એમને કીધું કે ભાઈ, ન્યુસન્સ તમે ના કરો. તો મને એમને મેનેજરને એવું જણાવેલું કે ભાઈ, કાલે અહીંયા બબાલ થશે એમ. એ રીતે અહીંયા આવી અને પછી એમને સવારે અમે લોકો બેઠા હતા તો કે હવે બંધ કરવાનું છે. એટલે મેં કીધું કયા રીઝનથી? બસ એની સાથે કોઈ મિત્રો આવ્યા હતા, એને કીધું કે ભાઈ, એવું ના કરીએ, આપણે સમાધાન રાખીએ. અને એ મુદ્દા ઉપરથી એ વાત ચાલુ થઈ અને પછી એમણે કંઈક રિવોલ્વર કાઢીને નીચે રાઉન્ડમાં ગ્રાઉન્ડની અંદર એક બે વાર ફાયરિંગ કર્યું અને પછી એની રીતે એ ભાગી ગયા.
જગ્યા ઉપર જઈને ખાતરી કરતા ગુજરાત કરીને જે હોટલના પાર્ટનર છે એને જણાવ્યું કે દેવદત્ત કલ્પેશ શાહ કરીને એક વ્યક્તિ છે જે ઘાટલોડિયા વિસ્તારમાં રહે છે. ગઈકાલે કાફે બાર ઉપર પોતાના ઉપર મોબાઈલ આવતા અને ટીવી બંધ કરવા બાબતે કે સામાન્ય બોલાચાલી થયેલી, જેના કારણે આજે કાફે બાર બંધ કરી દો અને હવે ના ચલાવશો તેમ કહી અને બોલાચાલી કરેલી અને જતાં જતાં એક રાઉન્ડ ફાયર કરતો ગયો એવી હકીકત એને જણાવી, જે આધારે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ.
hukkabar ના માલિકને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેને પગલે hukkabar ના માલિકે પોલીસ કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરી હતી. ઘટનાની જાણ થતાં જ સોલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. કેમેરામેન નીતિન બગડા સાથે પ્રતિક જાદવ અને પાર્થ જાની, GSTV, Ahmedabad.